નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના પાલનપુર જકાતનાકા ખાતે આવેલી વિવેકાનંદ ટાઉનશીપમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરના છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પાલનપુર જકાતનાકા ખાતે આવેલી વિવેકાનંદ ટાઉનશીપમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એક સ્થાનિક મનોજભાઈ પટેલે જણાવ્યું કે અહીંયા 25 વર્ષથી રહું છું. 2006માં જ્યારે પૂર આવ્યું હતું ત્યારે પાણી આવ્યું હોય અને આ વર્ષે પહેલીવાર અહીંયા આટલું બધું પાણી ભરાયું છે. ઘરની અંદર 1.5થી 2 ફૂટ પાણી છે. એસએમસીમાં રજૂઆત કરાઈ છે છતાં રિસ્પોન્સ નથી. પાણી ઘરમાં ઘૂસી ગયા અને ટીવી, ફ્રીજ, સોફા સેટ, વાહનો પણ ડૂબી ચૂક્યા છે. સ્થાનિક કોર્પોરેટર નેન્સીબેન અને મનપાના અધિકારીઓને ફોન કર્યા, પરંતુ તેઓ અહીંયા આવતા જ નથી.
હા, મારું નામ મનોજભાઈ પટેલ છે.
બરાબર, કેટલા સમયથી કઈ સોસાયટીમાં રહો છો અને આજે જે વરસાદ પડ્યો તો શું સમસ્યા?
અમે લગભગ 25 વર્ષથી અહીંયા વિવેકાનંદ ટાઉનશીપમાં રહીએ છીએ, પણ આ પહેલી વાર વરસાદના આટલા પૂર આવ્યા છે અને 2006માં જ્યારે પૂર આવ્યું ત્યારે પાણી આવ્યું હતું, ત્યાર પછી આ વરસાદના પાણી પહેલી વાર આવ્યા છે.
ગઈકાલે જે વરસાદ સતત વરસ્યો તો શું સમસ્યા થઈ?
ગઈકાલે જે મુસળધાર વરસાદ વરસ્યો તેમાં અમારા ઘરમાં લગભગ 1.5થી 2 ફૂટ પાણી ભરાઈ ગયા અને અમે ઘણીવાર રજૂઆત કરી એસએમસીમાં અને બાડિયા સાહેબને, તો પણ કોઈ રિસ્પોન્સ આપતા નથી. અને અમારી સોસાયટીનો બહાર જે રોડ બનાવવાનો બાકી છે એ પણ કેટલા ટાઈમથી રખડે છે, વર્ષથી કોઈ રિસ્પોન્સ આપતા નથી.
વાત કરીએ તો કાલે પાણી તો કયા પ્રકારનું પાણી અહીંથી સોસાયટીમાંથી પસાર થતું હતું, શું કેટલું નુકસાન છે?
આ જે વરસાદ પડી ગયો એ વરસાદનું પાણી અને આજુબાજુની જે બહારની સોસાયટી છે એનું પાણી અમારી સોસાયટીમાં અંદર ઘૂસી આવ્યું અને અમારા ઘરમાં ઘૂસી ગયું અને એનાથી અમને અમારા ટીવી બગડી ગયા, ફ્રીજ બગડી ગયા, અમારા સોફા સેટ બગડી ગયા, ગાદલા પલટી ગયા. ખાસ કરીને તો અમારી જે ફોર વ્હીલ અને ટુ વ્હીલ હતા એ પણ ડૂબી ગયા છે અને એના ઘણું નુકસાન છે.
વાત કરીએ તો સ્થાનિક કોર્પોરેટરોની કઈ વાત કે તમે ફોન કર્યો, કઈ સંપર્ક સાધવાની કોશિશ કરેલી એમને?
હા, અમારા સ્થાનિક કોર્પોરેટરને નેન્સીબેનને પણ ફોન કર્યો, તે પણ કોઈ જવાબ આપતા નથી. આવીશું આવીશું કહે છે પણ આવતા નથી અને એસએમસીના ઘણા સાહેબોને ફોન કર્યો, તે પણ અહીંયા આવતા નથી.